નીચું રાખ, નીચું રાખ. રોલ સર. સાહેબ, આજે વિધાનસભાની મુલાકાત લીધી, શું કહેશો?
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા 2 દિવસ પહેલાં મને ફોન કરીને આમંત્રણ આપવામાં આવ્યું અને મને કહ્યું કે તમે વિધાનસભા સત્ર અત્યારે ચાલે છે તો અહીંયા આવીને બધાને મળવાનો સમય ફાળવો અને વિધાનસભાની કાર્યવાહીમાં પણ તમે જો ગૃહમાં આવો તો અમને બધાને આનંદ થશે. એટલે માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈની લાગણીને માન આપી આજે હું ગુજરાત વિધાનસભામાં મુલાકાતે આવ્યો છું. સ્પીકરશ્રીના લોબીમાંથી મેં વિધાનસભાની પ્રશ્નોત્તરીની કામગીરી પણ નિહાળી અને મને આનંદ છે કે ગુજરાતના વિકાસ માટે, ગુજરાતની પ્રગતિ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે અમારી ભારતીય જનતા પક્ષની સરકાર કામ કરી રહી છે અને માનનીય શંકરભાઈ ચૌધરી અધ્યક્ષશ્રીના નેતૃત્વમાં ગુજરાત વિધાનસભામાં દરેક પક્ષના ધારાસભ્યશ્રીઓ પોતપોતાના વિસ્તારના પ્રશ્નો, પ્રજાની જરૂરિયાતના પ્રશ્નો જે રજૂ કરે છે એનું યોગ્ય નિરાકરણ કરવાનો સરકાર પ્રયત્ન કરે છે. તમને બધાને ખ્યાલ જ છે કે 1990થી હું ગુજરાત વિધાનસભામાં સતત 6 વખત ચૂંટાયેલો ધારાસભ્ય રહ્યો છું. અમારા ભારતીય જનતા પક્ષના નેતૃત્વના આશીર્વાદથી ગુજરાતમાં ખૂબ લાંબો સમય મંત્રી તરીકે પણ મેં જવાબદારી સંભાળી છે. એટલે સરકારની કામગીરીની વિધાનસભાના માધ્યમથી જે અસર થાય છે એનો મને અનુભવ છે. ત્યારે હું આશા અને વિશ્વાસ રાખું છું કે ભૂપેન્દ્રભાઈની સરકાર દ્વારા બધા જ મંત્રીશ્રીઓ પણ દરેક પક્ષના ધારાસભ્યોની પ્રજાની જરૂરિયાતની લાગણીઓ જે વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરીના સ્વરૂપમાં કે પ્રવચનના સ્વરૂપમાં રજૂ કરવામાં આવે છે એના ઉપર પૂરતું ધ્યાન આપે છે, હજુ વધુ ધ્યાન આપશે અને ગુજરાતને સતત ધબકતું અને પ્રગતિશીલ રાખવામાં વિધાનસભા પણ ખૂબ અગત્યનું માધ્યમ છે એ બની રહેશે એવી આશા રાખું છું.
અચ્છા સાહેબ, ઘણા સમયથી આપ ઘણા 30 વર્ષ જેટલો.